ગોઠડા વિકાસ વિદ્યાલય ખાતે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ખાતે આવેલ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ગોઠડા વિકાસ વિદ્યાલય ખાતે પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસર અધિકારી સાવિત્રીબેનની ઉપસ્થિતિમાં ઉજવાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી અને પ્રાર્થના દ્વારા કરવામાં આવી. ઉપસ્થિત મહેમાનો શાલ ઓઢાડી, પુસ્તક આપી સ્વાગત સન્માન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. પ્રાસંગિક અને આ પ્રસંગે સાવિત્રીબેને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. મહેમાનો અને આચાર્ય અને શાળા પરિવાર, ટ્રસ્ટી મંડળ તથા વાલીઓના વરદ હસ્તે શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા. આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરી મહેમાનો દ્વારા શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ અને હર્ષોલ્લાસપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસર સાવિત્રીબેન અને લાયઝન અધિકારી કિરીટસિંહ બારિયા સાહેબ તથા આચાર્ય આરસી રાણા, મંડળના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં ધોરણ 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીઓને પ્રવેશ કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો.
છે. વાલીને પણ ખબર હોવી જોઈએ કે મારું બાળક શું ભણે છે, એને શું ગમે છે, આગળ જઈ એ કેમાં રસ લેશે, કઈ બાબતમાં એને પ્રોત્સાહન આપવાની જરૂર છે. એ જ રીતે વર્ગની અંદર શિક્ષકની ફરજ છે. ક્લાસના 40 બાળકો સરખા ના હોય, બધાની રસ રુચિ અલગ હોય. જો એ પારખી લઈએ, એને એક દિશા આપીએ, તો બાળકના વિકાસને કોઈ રોકી ના શકે. જેમાં રસ નથી એમાં પરાણે ભણાવશો તો પરિણામ નહીં આવે, પણ જેમાં રસ છે એમાં એને પ્રોત્સાહન મળે તો એ ઘણું આગળ જશે. અને બધા જ કંઈ કલેક્ટર ના બને અને જરૂરી નથી કે બધાને નોકરી પણ મળે, કારણ કે સમાજને વ્યવસ્થિત ચલાવવા માટે બધા જ લોકોની જરૂર છે. સવારે લાઇટની સ્વિચ દબાવીએ ને ત્યારથી બીજાની જરૂર પડે. ઇલેક્ટ્રિસિટી જાય તો ઇલેક્ટ્રિશિયન પાસે જવું પડે. આપણે સારા સોની પણ જોઈએ છીએ, સારા સુથાર પણ જોઈએ, સારા લુહાર પણ જોઈએ. સ્કિલ, સરકાર હવે સ્કિલ બેઝ શિક્ષણને મહત્વ આપે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.